બાબરીયા કોલોની રામેશ્વર મંદિર ખાતે રામ જન્મની ભવ્ય ઉજવણી. દરેક તહેવારોને ભારે આસ્થા અને અલગ જ રીતે બાબરિયા કોલોનીમાં મેઇન રોડ ઉપર આવેલ રામેશ્વર મંદિર ખાતે ઉજવવામાં આવે છે. આજે રામનવમીના પાવન દિવસે ઝૂલે ઝુલાવીને રામલલ્લાના જન્મોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજનમાં બાબરિયા કોલોની તેમજ આસપાસના લત્તાવાસીઓએ ભારે હર્ષોલ્લાસથી ભાગ લીધો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. બાબરિયા કોલોની રામેશ્વર મંદિર ખાતે રામ જન્મની ભવ્ય ઉજવણી. દરેક તહેવારોને ભારે આસ્થા અને અલગ જ રીતે બાબરિયા કોલોનીમાં મેઇન રોડ ઉપર આવેલ રામેશ્વર મંદિર ખાતે ઉજવવામાં આવે છે. આજે રામનવમીના પાવન દિવસે ઝૂલે ઝુલાવીને રામલલ્લાના જન્મોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજનમાં બાબરિયા કોલોની તેમજ આસપાસના લત્તાવાસીઓએ ભારે હર્ષોલ્લાસથી ભાગ લીધો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
બોલ રામચંદ્ર ભગવાન કી. બાબરિયા કોલોની રામેશ્વર મહાદેવ મંદિર આજ રામનવમી નિમિત્તે જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે. તો 40 વર્ષથી આ કૃષ્ણ જન્મ ઉત્સવ, મહાશિવરાત્રિ, રામ જન્મ અહીંયા ઉજવવામાં આવે છે. સર્વ લત્તા વાસી ભાઈઓ બહેનો પ્રેમથી હળીમળીને રામ જન્મ ઉત્સવ ઉજવી રહ્યા છે. સનાતન ધર્મ પ્રેમી બધા અહીંયા પધારે છે. બોલ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી.